ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ મહુવા દ્વારા આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025ની ઉજવણી કરવામાં આવી હતી અને જે અંતર્ગત મહુવા શહેરના ભૂતનાથ મહાદેવના મંદિર ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025 અંતર્ગત સરકારશ્રી દ્વારા વિવિધ પ્રકારના આયોજનો મારફતે કાર્યો કરવામાં આવી રહેલ છે, જેના ભાગરૂપે તારીખ 1/5/2025ના રોજ ગુજરાત સ્થાપના દિન નિમિત્તે માનનીય રજિસ્ટ્રાર શ્રી એન.વી. ઉપાધ્યાય સાહેબની થયેલ સૂચના અને જિલ્લા રજિસ્ટ્રાર સાહેબ શ્રી દેસાઈ સાહેબના માર્ગદર્શન હેઠળ મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા મહુવાના પ્રખ્યાત અને પુરાતની ભૂતનાથ મહાદેવના મંદિરના સમગ્ર પરિસરમાં સફાઈ કાર્ય હાથ ધરી માર્કેટિંગ યાર્ડના 20 જેટલા મજૂર બહેનો દ્વારા સંપૂર્ણ ગ્રાઉન્ડને સુંદર બનાવવામાં આવ્યું હતું. આ કાર્યના શુભારંભ પ્રસંગે માર્કેટિંગ યાર્ડના chairman Shri Gabhrubhai Kamaliya, vice chairman Shri Babubhai Jodiya, secretary Shri VP Panchani જોડાયા હતા. આ તકે ચેરમેન શ્રી ગભરુભાઈ કામળિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે દર સાલ શ્રાવણ માસના પ્રારંભ પહેલા તથા શ્રાવણ માસ પૂરો થાય ત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડ દ્વારા સમગ્ર ગ્રાઉન્ડને સફાઈ કરવામાં આવે છે.